નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધમણાછા ગામના આદિવાસી યુવાન સંજયભાઈને પોલીસ સુરત શહેર લઈ ગયા પછી અચાનક સંજયભાઈનું રહસ્યમય સંજોગોમાં મોત થવાથી ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ ઘટનાને લઈ પોલીસની ભૂમિકા સામે સવાલ ઉઠ્યા છે કે અકસ્માત કે હત્યા, મોત સામે આશંકા વ્યક્ત કરાઈ રહી છે. તો પોલીસ દ્વારા સમયસર ઘરે પહોંચાડવાની વાત પછી સંજયભાઈનો મૃતદેહ સુંદરપરા પાસે પડ્યો હોવાના સમાચારથી પરિવાર ભાંગી પડ્યો કે જે બાદ મૃતદેહને ખાનગી વાહન દ્વારા રાજપીપળા તાલુકામાં આવેલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો સંજયભાઈનું મોત અકસ્માતમાં થયું હોવાનું પોલીસ દ્વારા જણાવાયું હતું. મૃતદેહને સ્વીકારવાની ના પાડતા પરિવારજનોએ જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવાને જાણ કરતા હોસ્પિટલે પહોંચતા મામલો ગરમાયો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા, પરિવારજનો અને પોલીસ વચ્ચે ચકમક થવા પામી હતી. તો આ દરમિયાન મહિલા પોલીસ દ્વારા ધક્કામુક્કીમાં મૃતકની માતા નીચે પડી જતા ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા કે જેને લઈ મૃતકના માતાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લાના પોલીસ વડા સાથે વાતચીત કરી સીસીટીવી ફૂટેજ, પોસ્ટમોર્ટમ, એફએસએલના રિપોર્ટના આધારે કાયદેસરની તપાસ કરવા માટે પરિવારજનોને ન્યાય મળે તે અંગે રજૂઆત કરી હતી. ત્યારે આ અંતે ઘણી સમજાવટ પછી પરિવારજનો દ્વારા મૃતદેહનો સ્વીકાર કરાયો હતો.
ધમણાછા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ ત્રેવીસમીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમના એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય એ દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચ ક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સંમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.
બોલો.
મેં સંજયભાઈની વાત છું, સંજયભાઈ વસાવા,
હમ. તમારું નામ?
કૈલાસબેન ધમણાજા.
કયા ગામના? શું બનાવ બન્યો હતો?
શું થયું હતું?
એ બાબુ ને યોગેશભાઈ એ લઈ ગયા, એ પોલીસમાં જ છે ને એલસીબીમાં, તે એ લોકો લઈ ગયા એમને, સવારના લઈ ગયા.
એ કોણ છે? હા,
તો સાંજે જ આઠ વાગે ફોન આવ્યો સીધો, સવારનો ફોન ફોન કઈ આવ્યો નહીં. એટલે સવારનો ફોન પછી અમે રાહ જોઈને બેહી રહ્યા તો એ આઠ સાડા આઠ વાગે અમે સુરત કેદીને પકડવા જઈએ જેવું કરીને લઈ ગયા.
શું કહીને લઈ ગયા હતા?
એટલે પછી અમે કઈ ના કીધું કે અહીંયા બારોબાર બજારથી ગયા ને ઘેર રોજ તારે મેં ના કહેતી ને, એટલે બજારથી બારોબાર લઈ ગયા એ લોકો. અને પછી રાતે આઠ વાગે જેવો ફોન આવ્યો ત્યારે એમને એવું કીધું કે અમારી જોડે છે એમ. પેલા આમ પપ્પાએ વાત કરી, પછી આ લોકોએ વાત કરી કે અમારી જોડે છે, ચિંતા ના કરતા ને ખાઈ પીને હુઈ જાઓ એવું કીધું. અમે એવું કીધું કે ચિંતા તો કરીએ ને, અમારું માણસ છે. આ લોકોએ એવું કીધું અમને, એટલે અમે કઈ ના કર્યું. પછી પાછા મેં ફોન કર્યા સામે તો કટ થઈ ગયો ફોન ને પછી પાછો સામેથી આવ્યો. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ છે, બાદ છે એમ, અમને અમારી જોડે છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી જ રીતના એ લોકો લઈ ગયા. એટલે મેં એમને ફોન કરું ને તો એમને એમના નંબર પરથી એવા એ વાત કરે. એટલે એમના નંબર પર પાછો બી મને ના જીવમાં શાંતિ લાગી ને એટલે મેં પાછો ફોન કર્યો. મેં કીધું કેટલે છો, ઘેર નહીં આવતા, કેટલા વાગ્યા એવું કરી ફોન કર્યો. તો એ લોકો એવું કે કે હવે આવીએ છીએ, અડધો કલાક લાગશે, દોઢ કલાક લાગશે, કઈ નહીં બે વાગશે, અઢી વાગશે, એવું કરીને એ લોકોએ મારી જોડે વાત કરી, ફોન મૂકી દીધો. પછી પાછો મેં સામેથી ફોન કર્યો, સામે ફોન કર્યો ને તો પાછો બી એ લોકોએ જ ઉઠ્યો ફોન, એમની જોડે મારી વાત નહીં થઈ. પછી પાછો બી એ લોકોએ ઉઠ્યો. પછી અમને ખબર પડી કે મેં કીધું રાતે આટલી રાત થઈ ગઈ, તમે મૂકવા કેમ નહીં આયા? એટલે રાતે અમે ઊંઘા ના જાગતા જ હતા, બેહી રહ્યા હતા. પછી રહીને અમે વિચાર્યું કે મેં કીધું આવ્યા કમ ના, એટલે ફોન કર્યો પાછો સામેથી એમના નંબર પર. એટલે બે ત્રણ રીંગો વાગી, ફોન જ ના કોઈ ઉચક્યો. પછી એ બાબુને ફોન કર્યો, બાબુને ફોન કર્યો તો બે ત્રણ ફોન માર્યા તો ના ઉચક્યા. પછી પાછો માર્યો તારે ઉચકી લીધો. મેં કીધું હા રાતે તમારી જોડે હતા તો મૂકવા કમ નહીં આયા, એટલું કહેતા હંગાતે બાબુ સાહેબે ફોન મૂકી દીધો અને હોટ ઉપર પેલા એમાં મૂકી નાખી દીધો નંબર, એટલે ફોન નતો લાગતો. પછી વ્યસ્ત વ્યસ્ત બતાવતો હતો. અને પછી અહીં આવ્યા પછી બી અમે ફોન માર્યો તો બી એ લોકોએ ફોન ના ઉચક્યો. અને આ લોકોએ અમે અરજી કરી કે મેં અમને એકલી રિક્વેસ્ટ હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તમને એવું કીધું હતું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે અમે વાત થઈ, મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે. અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપુરા કોઈ ધમણાચાનો છોકરો છે મરી ગયો ને તઈ લાશ પડી. એટલે અમે દોડીને આવ્યા, દોડીને આવ્યા ને તો મરેલા પડેલા હતા રાતના, અને પગમાં બી ઝાટકા, હાથમાં બી બધે ઝાટકા હતા, મોઢામાં બી બધે ઝાટકા હતા, લોહીવાળા હતા.
હમ.
અને પડી જાય તો પેન્ટ બેન્ટ બી ઘસડાઈ જાય, કાદવવાળું થઈ જાય અને કપડાં બી ને મોડે ને બી કાદવ લાગે. પણ એવું કઈ હતું નતું, કપડામાં સેજ કાદવ નતો, એમ ખાલી ઊંધા પડ્યા એટલો જ કાદવ હતો બસ. અને અમારે એટલી જ રિક્વેસ્ટ છે કે બાબુને અને એ યોગેશને એમને પકડો, એમને પૂરો અને અમારે ન્યાય અપાવો. કેમ કે મારા નાના નાના છોકરા છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે નહીં. એ એમનો જ આધાર હતો મારો કે મારા છોકરાને ભણાવે, ખવડાવે, એ લોકોને કપડાં લઈ આપે, બધી રીતના એમની ઉપર જ અમારું જીવવાનું હતું.
એટલે
ઘરમાં બીજું કોઈ માણસ જ નહીં કે એમને કમાઈને ખવડાવે એવું.
એટલે તમને એવું લાગે છે કે હત્યા કરી છે?
હા, અને આ બાજુ મૂકવા આવવાનું મૂકીને અહીંયા હવે પેલા બૈલુભાઈ ઘરે ગયા ગાડી લેવા, એ લોકો હંગાતે ગયા, કેમેરામાં દેખાય.
હમ.
તો એથી ગાડી લઈને એ લોકો પાછા આમ કેમ ગયા, એમ ઘેર બાજુ મૂકવા આવવાનું આવે ને.
હા.
અને તમને એવું લાગતું હતું તો તમારે એવું કહેવાનું હતું કે ભાઈ અમે ગાડી બેસી જાઓ, તમને મૂકવા આવીએ ઘેર, બાઇક ના લઈ લેશો, એવું તો તમારે કેવું જોઈએ ને. તમે ત્યાંથી બાઇક અપાઈ દીધી એમને કે ભાઈ તું લઈ જા, પણ તમે એ લોકોને એવું ના જોયું કે કે ફાઈ જાય તે.
અને આ તો સવારનો બનાવ છે, તો એફઆઈઆર સાંજ સાંજ પડી એનું કારણ?
કારણ કે એમાં ફરિયાદમાં બાબુભાઈ અને યોગેશભાઈનું નામ નતા લખતા એ લોકો.
બરાબર.
મારું એમાં એવું હતું કે તમે એવું કેમ કીધું કે અકસ્માત થતા એમને મરણ થયું?
એવું
એમનું તો અકસ્માત થતા કોઈ મરણ નહીં થયું કે હાથમાંથી સ્ટેરિંગ ગુમાવતા, મરણ ખાલી આ ઝાટકાના લીધે જ થયું છે. તો એમને એવું નહીં લખ્યું અંદર સ્ટેરિંગ ગુમાવતા કે એ થઈ ગયું. અને બાબુભાઈને યોગેશભાઈએ જવાબદારી લીધી, ફોન પર વાત થઈ તારે કે અમે ઘરે મૂકી જઈશું, તો ઘરે મૂકવા નહીં આયા, બારોબાર એ બાજુ એમને મર્ડર કરાવી દીધું.
એવું.
એ લોકોએ તો ન કર્યું.
તે કાલે આવ્યા હતા યોગેશભાઈ ને બાબુભાઈ?
ના, નહીં આયા.
ના ના,
તમે એમને ફોન કર્યો હતો?
આખો દિવસ ફોન બી કર્યા હતા ને બોલાયા તા બી, સાહેબ ને બી કીધું તું.
ફોન બી કર્યો તો હમણાં સવારના વીસ મિનિટ વીસ મિનિટ કરીને આખો દિવસ જવડાયો
હા, દસ મિનિટ પંદર મિનિટ એવું કરી.
એવું
કે આવતા નતા.
હા, તો ડીએસપી માં ગયા ને તારે પછી આ લોકોએ કઈ બોલાયા બોલાયા તારે અંદર ઘૂસી ગયા, બહાર ના નહીં ગયા. પછી પબ્લિક બહાર હતી.
એવું.
તમે જે હોય તે તમે ખુલ્લામાં કેવું જોઈએ, તમે પ્રાઇવેટમાં બોલાવીને તમે શું કહેવા માંગો છો?
પછી કે અહીંયા એ લોકો એવું કે કે ખાનગીમાં આવીને અમને મળી લો, તો અમે કેવી રીતના મળી લઈએ?
અને ગરીબ માણસો એટલે ઠેલી પાડે તઈ.
હા,
અમારું માણસ ગયું.
આ મારા દાદી એના એ છે શ્વાસની પ્રોબ્લેમ છે, એમને તઈથી ઠેલી પાડે, લેડીઝ પોલીસ હતી તેમને, તો એમને ઠેલી પાડવાની શું જરૂર?
એ ક્યારે?
સાંજના ડીએસપી ઓફિસ ગયેલા ત્યારની વાત.
એવું.
હા, તો ઠેલી પાડે, એમને એકસો આઠ લઈ ગઈ. આખી રાત દાખલ હતા, સવારમાં લઈ આવ્યા મારી દાદીને. અને મારો નાનો ભાઈ અને હજુ નાની નાની મારી બહેનો છે ત્રણ ઘરે, તે તો આટલી આટલી છે, એમને કોણ જોશે? અને એ લોકો તો હંતાતા ફરે છે, એમને કોઈ પકડતું નહીં, ખુલ્લેઆમ ફરે છે. ગુનામાં છે તો કેમ નહીં? ગુનામાં છે એટલે જ ભાગે છે ને. હમણાં નોર્મલ માણસ હોય તો આવી રીતે પકડી જાય. આવા માણસોને એમના અંદરના એલસીબી ના માણસો એટલે એમને નહીં પકડતા. ગરીબ માણસોનું ખાલી આ જ સુરક્ષા છે પોલીસની. બાબુને યોગેશભાઈ પર ફરિયાદ કરવાની.
અને એ ગાડી લઈને, કઈ ગાડી લઈને આવ્યા હતા?
અહીંયા છે ને રાજપીપળાના અશરફભાઈ, એમની ગાડી લઈને ગયેલા પપ્પા.
એવું છે, ઇક્કો લઈને?
ના ના,
એ લોકોએ અપાઈ, પપ્પા લેતા નતા, એ લોકોએ સામેથી અપાઈ કે તમે આમની ગાડી લઈને જાઓ.
હે.
પપ્પા કે ના, મારી ગાડી છે ને, તમે કીધું તું જવાબદારી કે મેં ઘરે મૂકી જઈશ, તો તમારે મૂકી જવું જોઈએ ને, તમે ગાડી કેમ અપાઈ? મૂકવા આવું હતું ને, હારા હતા તારે લઈ ગયા ઘરેથી અને લાશ આપી ગયા.
હા, તો અમને તો લાશ જ મળી પછી તો.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.